આપણે તો કેટલો મસ્ત વ્યૂ છે, મતલબ અહીંયા બેસીને તો એમ લાગે આપણે ચાઇનામાં આપણે આવ્યા છીએ એમ. થાય છે કે હવે વિડિયો બંધ કરી નાખું. મારે જે પાછળ હોટલ છે ને એ એકદમ ડેન્જર છે. મને એમ કે હાર્દિક પાંડ્યા દેખાશે, પણ હજી સુધી મને દેખાતો નથી. અમારો જે એરિયો છે ને આખો આખો ફિલ્મ સિટી એરિયો છે. સો ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, હું ભાભીને ઘરે આવ્યો ને તમે એક છોટું મોટું મળી ગયું, છોટું મોટું. આમ નવો સબસ્ક્રાઈબર છે, જૂનો, સોરી નવો નહીં, જૂનો સબસ્ક્રાઈબર છે. આ મારા વિડીયો જોવે છે. જોવસ ને સ્વાસ્તિક? એ સ્વાસ્તિક જોવસ ને? બોલ ને. સામે જો, સામે જો, આમાં આ આ આ આ આ આ મારા વિડીયો જોવે છે ભાઈ. આ મારો નાનામાં નાનો ફ્રેન્ડ છે સ્વાસ્તિક, ઠીક છે. આ મારા વિડીયો જોવે. હા, જોઈશ ને? હાય હાય બોલ દે, હાય કહી દે, હાય કહી દે. ઓય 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 છોટે મોટે, ઓય છોટે મોટે. તો ફેમિલી, હવે હું નીકળી ગયો છું સાંતાક્રુઝ એરિયામાં જવા માટે. એરિયામાં જઈને લેશું. તો ચલો મળીએ આપણે હવે સાંતાક્રુઝ એરિયામાં. તો ગાઈઝ, હું અને આજે સાંતાક્રુઝ પહોંચ્યો હતો ને તે અમારો જો અમારો જૂનો ભાઈબંધ જીગરી યાર વસો મળ્યો મને. મતલબ હું જાતો હતો ને તો વાયની ટુ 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 હોર્ન મારતો હતો, મેં કોણ છે ખબર નહીં, પણ જોયું ને તો ભાઈબંધ મળ્યો. વસરામ મળ્યો છે. પછી ચા નાસ્તો કરશે ને પછી મને નીકળશે આગળ એરિયામાં, ઠીક છે? ચલો મળીએ પછી. દોસ્તો, આજે પણ એરિયામાં તો આવે છે, પણ ફૂલ વરસાદ ચાલુ છે. આમ જો દેખાય છે, ફૂલ મતલબ ફૂલ વરસાદ ચાલુ છે. તો આપણે શું કરવું, આપણું કામ છે એટલે આપણે કરવું જ પડશે. તો વરસાદ રહે એટલે પછી આપણે આગળ જઈએ. દોસ્તો જો હમણાં 10 મિનિટ પહેલા કેટલો હતો વરસાદ ચાલુ હતો ને, આખું મોસમ આખું અલગ હતું. અત્યારે આમ જો છે ને એકદમ તડકો, મતલબ કઈ ખબર જ નથી પડતી. 10 મિનિટમાં આખું મોસમ ચેન્જ થઈ જાય, ઘડીક તડકો આવી જાય, ઘડીક વરસાદ આવી જાય. અત્યારના મોસમની કાંઈ એટલે કાંઈ ખબર નથી. હમણાં પાછો 10 મિનિટ જશે એટલે પાછો વરસાદ ચાલુ. પણ જે હોય તે ચલો, આપણું કામ છે એરિયામાં ફરવાનું ને બ્લોગ બનાવવાનું અને કામ કરવાનું. તો ચલો જઈએ પાછા, જઈએ આપણે આગળ. તો દોસ્તો જો પાછા અમે જો દેખાય છે હાર્દિક પાંડ્યાની પાછી બિલ્ડિંગ નીચે આવી ગયા. મને એમ કે હાર્દિક પાંડ્યા દેખાશે, પણ હજી સુધી મને દેખાતો નથી. મને ક્યારે ક્યારે દર્શન થાય તો હરેક આવી જાય, પણ ક્યારે મને દેખાતો નથી. અમને એમ કે આવી જોવા મળે, આવી જોવા મળે ને પાર્કિંગમાં જોવા મળે, પણ ક્યારે મળતો નથી જોવા એમ. આ જો હાર્દિક પાંડ્યાની બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગ નીચે પાછા આવી ગયા, પણ કાંઈ જોવા મળ્યું નહીં. ચલો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ ક્યાંક જોવા મળશે જ ને. આપણો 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 લંગોટીયો મહેશીયો મળી ગયો.
મહેશીઓ મળી ગયો, મહેશીઓ છોકરી જેમ શરમાય છે. અને આ એનો ભાઈબંધ છે સંજય. શું કે સંજય, મજા ને? તો બસ આવો. અમારે જો એક આ મહેશભાઈનો મહેશ ભાઈબંધ છે અમારે, એનો ખાસ ભાઈબંધ છે સંજય મળ્યો છે. ફર્સ્ટ મુલાકાત છે મારી ને સંજયની. પણ અમારે જો આજે જે છે ને મહેશીઓ, મહેશ આ શરમાઈને ભાગે છે. કોઈ બાયડી ને બાયડી છોકરી ને એ પણ ન શરમાય, પણ એ શરમાય છે. જો આ મહેશ છે. તો હવે અમે બધા ભાઈબંધ મળ્યા છે, સંજય છે, હું છું, મહેશ છે. તો હવે કે અમે જ્યુસ પીશું અને જ્યુસ પીને પછી તમારી જોડે કરું વાત. બધી દુકાન ખતમ થઈ ગઈ છે. મતલબ એરિયો ભલે મોટો હતો પણ ગણપતિ છે ને એટલે ગ્રાહકી કંઈ હતી નહીં. તો જે ભાઈબંધની દુકાન છે ને ત્યાં આવીને બેઠો હતો. તો ચલો કીધું બેઠો છું, ફ્રી છું, તો તમારી જોડે વાત કરી લઉં. તો ગાઈસ, મારે તમને કેવું હતું કે મારા જે વ્યૂ છે ને એ ખબર નહીં અચાનકથી બહુ ઓછા થઈ ગયા છે, મતલબ એકદમ ઓછા થઈ ગયા છે એમ. કાંઈ ખબર નથી પડતી કેમ ઓછા થઈ ગયા છે, કાંઈ કારણ ખબર નથી પડતી મને. મતલબ પહેલાં અમારા વ્યૂ બહુ સારા આવતા હતા, મતલબ 1000 500 મતલબ ઠીક આવતા હતા, પણ અત્યારે તો એકદમ ડાઉન. અત્યારે તો કંઈક 100 પછી 80 90 વ્યૂ એવા આવવા લાગ્યો છે, એવા આવે છે એમ. અને અત્યારે તો પાછું હું ડેલી બ્લોગિંગ કરવા છતાંય પણ વ્યૂ ઓછા થઈ ગયા છે. મને એમ કે ડેલી બ્લોગિંગ કરો તો વ્યૂ વધશે, પણ કંઈ વધતું જ નથી એમ, કંઈ ખબર નથી પડતી. મને એમ થાય છે કે હવે વિડીયો બંધ કરી નાખું, કારણ કે આટલી મહેનત કરવા છતાંય પણ વ્યૂ નથી આવતા. મતલબ એક હિંમત તૂટતી જાય છે એમ કે હવે શું કરું એમ. પણ હવે ખબર નથી પડતી શું કરું શું ના કરું, કાંઈ ખબર જ નથી પડતી એમ. એક યુટ્યુબર છે, એ ગુજરાતના એક સારા યુટ્યુબર છે, એમનું નામ નહીં લઉં, બહુ સારા યુટ્યુબર છે. મેં એમનો બ્લોગ જોયો ને તો ખાલી 4થી 5 મિનિટનો બ્લોગ હતો એમનો, અને બ્લોગની અંદર એટલું કંઈ ખાસ પણ નહીં, એકદમ નાનો બ્લોગ હતો. પણ એમનો બ્લોગ મેં જોયો ને, એમને બ્લોગ નાખ્યો ને 1 મિનિટ થઈ હશે ને તો 1-2 મિનિટ થઈ હશે ને 300-400 વ્યૂ પ્લસ. મને અંદરથી થયું કે યાર આ કેટલા સારા, મતલબ આટલા સારા બ્લોગર કહેવાય કે મતલબ 1 મિનિટની અંદર 400-500 વ્યૂ આવી જતા હોય તો મતલબ એ બ્લોગર કેટલા સારા કહેવાય એમ. તો મનમાં મને એમ થયું કે યાર હું પણ આટલી મહેનત કરવા છતાંય મને કેમ વ્યૂ નથી આવતા એમ. હું તો આટલી આખો દિવસ મહેનત કરું છું, તો સવારના 9 વાગે ઉઠું છું, પછી આખો દિવસ કામ કરું છું, પછી બ્લોગ બનાવું છું, વિડીયો શૂટ કરું છું, વિડીયો શૂટ કરીને પછી એની એડિટિંગ કરું છું, પ્લસ પછી જીમ જાઉં છું, જીમ આવીને ખાઈને રાતના અપલોડ કરું છું બ્લોગ, તોય છતાં વ્યૂ નથી આવતા. એનું કારણ શું કંઈ ખબર નથી પડતી યાર. તો યાર દોસ્તો, તમે જો મારા વિડીયો જોતા હોય ને પ્લીઝ તમે બધા કમેન્ટ કરતા જાઓ. તો તમે કમેન્ટ કરો, તમે વિડીયોને શેર કરો તાકી બીજા લોકો પણ મારા વિડીયો જોવે.
બસ આટલું જ કહીશ યાર, કારણ કે હવે બીજું શું કહું કંઈ ખબર નથી પડતી. તો દોસ્તો, હું છે ને આખો એરિયો ખતમ કરીને હવે ઘરે આવ્યો છું. તો મને થયું કે ચલો આ તમને મારો એરિયો જે છે ને એનો સાંજનો વ્યૂ બતાવું, બહુ મસ્ત વ્યૂ છે. તો પહેલાં એક કામ કરું, ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને પછી જઈએ આપણે એ વ્યૂ જોવા. તો દોસ્તો, અમારો જે એરિયો છે ને એ એરિયો હું તમને બતાવું અત્યારે, કેમ કે ઘણા લોકો મને એમ કહે છે કે તું કયા એરિયામાં રહે છે, એ એરિયો હું તમને બતાવીશ. અમારા એરિયામાં છે ને એક મસ્ત એવી જગ્યા છે, જે જગ્યાએ આપણે બેસીએ ને સાંજના તો બહુ મસ્ત વ્યૂ આવે ને આપણને બહુ મજા આવે. મેં ચલો આજે ફ્રી છું વધારે તો તમને બતાવું એ જગ્યા ક્યાં છે ને ક્યાં આપણને શાંતિ મળે, તો તમને બતાવું, ઠીક છે. અહીંયા એક બહુ મોટી હોટલ પણ છે, જે હોટલ અત્યારે બંધ છે પણ બહુ નામચીન હોટલ હતી એક ટાઈમ પર, એ પણ તમને બતાવીશ. તો દોસ્તો, તમને બતાવું કે એ વ્યૂ કેવું છે, ઠીક છે. જે વ્યૂમાં આપણે બેસીએ ને બહુ મજા આવે એમ. અત્યારે જો હું આવ્યો છું અને એ વ્યૂ તમને બતાવું કે કેટલો મસ્ત વ્યૂ છે. મતલબ અહીંયા બેસીને તો એમ લાગે આપણે ચાઇનામાં આપણે આવ્યા છીએ એમ. એ આમ જો છે ને, હજી જો અહીંયા છે ને આ બધા સામે વિલા છે, જે તમને દેખાય સામે આ બધા વિલા છે અને અહીંયા પાર્ટી ચાલુ હોય. મતલબ એકદમ મસ્ત વ્યૂ હોય આમ ચારેકોર દેખાય છે. આખો આખો એરિયો છે ને એકદમ સિટી વાળો એરિયો છે અને મસ્ત મસ્ત શૂટિંગ થાય, બધું થાય. મતલબ અમારા એરિયામાં એવું ચાલતું હોય છે. અને અહીંયા 2-3 એવા સ્ટુડિયો છે મોટા, જ્યાં મતલબ મૂવીઝના સીન લેવાય છે એમ. તો આ વ્યૂ કને આવીને અહીંયા આપણે બેસીએ ને બહુ મજા આવે. અત્યારે તો અહીંયા મતલબ ચોમાસું છે એટલે વરસાદ આખું જો થઈ ગયું છે અને ભીનું થઈ ગયું છે એટલે મજા ના આવે. પણ આપણે મતલબ થોડોક હજી વહેલા આવ્યા હોત ને તો મજા આવત. અત્યારે સાંજ થઈ ગઈ છે એટલે મજા નહીં આવે, એટલે તમને હું સરખું નહીં બતાવી શકું હું, કેમ કે થોડો લેટ આવ્યો હતો એટલા માટે એરિયામાંથી. પણ આ એરિયો એટલો મસ્ત છે ને, મતલબ એ સાંજના આવવું હોય ને તો બહુ મજા આવે એમ. હજી સામે સામે જે દેખાય છે તમારે વિલા, જો આ જે વિલા છે ને ત્યાં મસ્ત પાર્ટી ચાલુ હોય, બધું ચાલુ હોય એમ, એ બધું અહીંયા હાલતું હોય છે. અને મતલબ એક ફિલ્મ સિટી એરિયો છે આમાં. અત્યારે હું એકલો આવ્યો છું, નકર તો મારા ભાઈબંધ દોસ્તાર ભેગા આવે, પણ અત્યારે આજે હું એકલો જ આવ્યો છું, કેમ કોઈ હતું નહીં. અને બીજી તો મને ખાસ મારે વાત કેવી હતી કે અમારા પાછળ જે એક હોટેલ છે ને તે બહુ ડેન્જર છે. મતલબ ત્યાં સાચું કહું તો ભૂત થાય છે, સિરિયસલી ભૂત થાય છે. અત્યારે રાતના મારા ખ્યાલથી આવા ટાઈમ પર અહીંયા ના અવાય, પણ તોય પણ મેં કીધું ચલો આજે વ્યૂ મસ્ત છે ને જોવા માટે એટલે જ આવ્યો હતો. નકર અત્યારે આવા ટાઈમ પર આવવાની બીક લાગે, મને બીક લાગે ભાઈ, કારણ કે સામે હોટલ જ એવી છે, 7 સ્ટાર હોટલ છે, બંધ પડી છે, કારણ કે એમાં થાય છે એટલા માટે બંધ પડી છે, સમજ્યા, બીજું કાંઈ નહીં. પણ તમને બતાવું તું મારે આ વ્યૂ, એટલે સાંજે લઈ આવ્યો આ વ્યૂ જોવા.
ગાઈસ, મારે જે પાછળ હોટલ છે ને, આ હોટેલ કસમથી એકદમ ડેન્જર છે. મતલબ કે આ જે એરિયો દેખાય સામે તમને, આ એરિયો છે ને, આ પવે એરિયો છે અને આખું આખું જંગલ છે. જો મતલબ અમારો એરિયો જે છે ને આખું જંગલમાં છે. આ સામે ત્યાં વિલા છે, પણ આમાં મારે જે પાછળ હોટલ છે ને એ એકદમ ડેન્જર છે. બધા એમ કહે છે કે તે હોટલ જે ચાલુ હતી ને ત્યારે મતલબ કે જેમાં મતલબ કે ખરાબ કામ થતું, પછી જે છોકરીને ત્યાં અંદર માર નાખતા એમ, અને એ જ પછી એમાંથી કોઈક થાય છે એમ, ભૂત થાય છે બધા એમ કહે છે. એ હોટલ આ છે. જો રાતના હજી પણ આ એરિયામાં તકલીફ પડે છે એમ, કેટલી વાર અહીંયા રાતના અવાજ આવે છે અને કેટલાને થયું છે અને કેટલાને દેખાય છે એમ. એટલે રાતના ના આવે, પણ ઠીક છે, આપણે હિંમત કરીને આવ્યા છીએ માતાજીનું નામ લઈ. હજી એટલો ટાઈમ થયો નથી, કંઈક 8 વાગ્યા છે, 8 વાગ્યાના આજુબાજુ, ચિંતા નહીં. પણ આમ જો છે ને હોટલ, આ જો તમને પાછળથી બતાવું છું, આમ આગળથી બતાવીશ ને તો તમે હજી તમને બતાવીશ, આગળથી બતાવીશ. અને જે મેઇન ગેટ છે ને ત્યાંથી હું તમને બતાવીશ કે હોટલ કેવી છે. દોસ્તો, આ જે હોટલ છે ને એ આ એ જ હોટલ છે જે એકદમ ભૂતવાળી હોટલ છે. દોસ્તો, મેં તમને કીધું હતું ને કે હું તમને હોટલ બતાવીશ, આખી આખી ભૂતવાળી હોટલ છે. મેં એને પૂછા કરીને રિક્વેસ્ટ કરીને આ વિડીયો બનાવું છું, ઠીક છે. જો સામે તમને દેખાય છે આખી આખી ઇમ્પિરિયલ, આખી આખી હોટલ ભૂતવાળી હોટલ છે. અમારે ફટાફટ ત્યાંથી નીકળવું પડે, ને કાં નહીં નીકળવું પછી મને બીક લાગે છે, ઠીક છે. તો ચલો જાઉં છું એરિયામાં હવે. દોસ્તો, જાતો તો ઘરે, પણ વરસાદ બહુ ચાલુ હતો. મેં ચલો હનુમાનજી દર્શન કરી લઈ. દોસ્તો, વરસાદ બહુ ચાલુ હતો, એરિયા પાછો આવે ને હનુમાનજીનું દર્શન કરી લઉં, કે સવારે આવ્યો નતો. તો જો હનુમાનજી દર્શન કરવા આવ્યો, તમે પણ દર્શન કરી લો. જય હનુમાનજી, સૌનું ભલું કરજો ભગવાન. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા ઘરે. વરસાદ ચાલુ છે તો ફટાફટ ઘરે આવ્યો અને મેં તમને આખો એરિયો એટલા માટે ના બતાવ્યો ગાઈસ, કારણ કે છે ને અમારા એરિયામાં શૂટિંગ જરા પણ અલાઉડ નથી. મતલબ અમે લોકો શૂટિંગ કરતા આમ પકડાઈ જઈએ ને તો અમારો ફોન જપ્ત થઈ જાય, યા તો પછી દંડ લાગે એમ. એ લોકો જે ફાઇન કે ને એ ફાઇન આપણે ભરવી પડે. એનું કારણ એ છે કે અમારો જે એરિયો છે ને આખો આખો ફિલ્મ સિટી એરિયો છે. અહીંયા મતલબ કે ફિલ્મની શૂટિંગ ચાલુ હોય. અને બીજું એ કે જે ઇન્ડિયન લેવલ જે ડિરેક્ટર છે ને, જે મતલબ કે રોહિત શેટ્ટી, એના બે સ્ટુડિયો અહીંયા છે. એટલે મતલબ અહીંયા શૂટિંગ જરા પણ અલાઉડ નથી એમ. ભલે અમે આ એરિયાના હોય કે ના હોય, પણ અહીંયા શૂટિંગ જરા પણ અલાઉડ નથી એમ. એટલે હું તમને બધું બતાવી ના શક્યો, પણ જેટલું મારાથી કોશિશ થઈ ચૂપકી ચૂપકીને એ બધું તમને બતાવ્યું, ઠીક છે. તો હવે હું વિડીયોને કરીશ એન્ડ. હવે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો, ઠીક છે. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.